વાળ બહુ વધારે પડતા ખરતા હોય તો રાઈનું તેલ અથવા તલનું તેલ બેથી ત્રણ કપ, બેથી ત્રણ જાસૂદના ફૂલ, એક મુઠ્ઠી મીઠો લીમડો જે કઢીના વઘાર માટે લઈએ એ, એક મુઠ્ઠી કાળા તલ, એક મુઠ્ઠી સફેદ તલ, એક મુઠ્ઠી મેથીના દાણા લેવાના. પ્રથમ તેલને થોડું ગરમ થવા દેવાનું. એમાં તૈયાર કરેલી બધી વસ્તુ એક પછી એક નાખી દેવાની. તેલને જ્યારે પણ આપણે ગરમ કરીએ ત્યારે સાવધાની રાખવી, એલર્ટ રહેવું, એટલે થોડું ધ્યાન રાખવું. ગરમ તેલના છાંટા તમારા પર ન પડે એટલે મોં થોડું દૂર રાખીને જ કામ કરવાનું. તાપ એકદમ ધીમો રાખવો, નહીં તો તેલ ઉકળશે તો પણ છાંટા ઉઠશે. થોડા થોડા સમયે તેલ હલાવી લેવું. હજુ વધારે સમયે તેલ બનવા દેવું પડશે, જેથી તલ, ફૂલ, કુંવારપાઠું, લીમડાનો પૂરેપૂરો રસ તેલમાં ભળી જાય. હવે આ તેલ સરસ રીતે બની ગયું છે. તેલ લીલા કલરમાંથી થોડો બ્રાઉન થઈ ગયો છે, એટલે તેલને ગાળી કોઈપણ બોટલમાં ભરી શકો. અને ગળાયેલા પાન, ફૂલ, તલને ગ્રાઇન્ડ કરી લીધા પછી અને એ વધેલી વસ્તુને પણ ગળણીથી ગાળી લીધું. હવે એમાંથી પણ પૂરેપૂરો રસ તેલમાં ભળી શકે. આ તેલ વાળમાં અઠવાડિયે એક વખત નાખી શકો અને તમારી અનુકૂળતા પ્રમાણે તેલવાળા વાળ કલાક રાખો કે આખી રાત્રિ રાખો, જે તમને અનુકૂળ પડે તે પ્રમાણે રાખી શકો. આ તેલથી વાળ ખરતા ઓછા થશે અને વાળમાં શાઇન પણ આવશે.